તો હાલો મિત્રો, અમે આજ જવાના ગાંઠિયા ખાવાના અને ગાંઠિયા ખાવા જઈએ ને હું અમારે હારે થાય એ તમે આખા બ્લોકમાં તમે જોજો. હાલો તો જઈએ અમે. તો હાલો મિત્રો, અમે અત્યારે જઈએ ગાંઠિયા ખાવા. હું, રવિભાઈ ને કરણ. કરણભાઈ કઈ મોઢું દેખાડતા નથી, એટલે હાલો અમે જઈએ ગાંઠિયા ખાવા. શું કયો રવિભાઈ તમારું?
હાલો હાલો, આવી જાજો ગાંઠિયા ખાવા.
હાલો તો આવી જાજો ગાંઠિયા ખાવા. તો હાલો મિત્રો, અમે હવે ગાંઠિયા ખાવા પોગી ગયા છીએ. શું કેવું તમારું નિકુંજભાઈ? નિકુંજભાઈ શું કહે તમને?
ભાઈ, કહેવાનું એવું છે કે અમે આંબેડી તો ફોટા પડ્યા, પણ છેલ્લે અમે વંથલી આવી ગયા છે.
હા,
એકચ્યુઅલી અમને ગાંઠિયા તો મળી જ ગયા છે હવે.
મળી જ ગયા હે
અને આ બે ભાઈ જો બાજે ગાડીની ચાવી હાટું કે આમાં લોક લાગે ન લાગે એમ કહે છે.
એવું છે,
અને બે મિત્રો આવે છે હજી વાહે હે આપણે.
કઈ વાંધો. શું કયો રવિભાઈ તમે? તો હાલો મિત્રો, આપણે હવે ફાઇનલી આપણે ગાંઠિયા તો નહીં પણ ગોગડી ભાગમાં આવી છે. આમ જોઈ શકો છો તમે, આ ભાઈ ગોગડી બનાવે છે. તો એટલે આ બધા ખાવા આવી ગયા છે.
શરદી થઈ ગઈ ભાઈ.
હા, ગોપીભાઈ દળવી ના હે ભાઈ, અને આ કરણભાઈ. હું હું કયો રવિભાઈ તમે?
ઓળખો જ છો તમે અમને.
અને સુજલ ને ઓળખો હે.
અંધારું હે આમ રવિ, અંધારું વેલા.
હાલો સુજલભાઈ, હાલો તમે ગાંઠિયા ગોગડી હવે ખાઈ લઈ, ગાંઠિયા તો ન મળ્યા. હાલો મિત્રો, બધા ગોગડી ખાવાનું ચાલુ કરી દીધું હે. કેમ હે નિકુંજભાઈ? અને લાલા આકાને તો શેડા વયા ગયા
શરદી જેવી થઈ ગઈ યાર, શું કરવું?
એમ, બધા વેતું કરી દીધું હે.
મરચું આવી ગયું હે.
હાલો મિત્રો, આપણે બીજી વાર ગોગડી મગવી લીધી અને બીજી વાર ચાલુ કરી દીધું હે બધાએ.
અને આમાં તો બીજી વાર થાય.
હા, તો હાલો મિત્રો, અત્યારે આવી ગયા હતા વંથલી ગોગડી ખાવા અને બહુ મજા આવી. અને તમારે આવવું હોય તો આ વંથલી ગામે આ મંદિરની એક જગ્યાએ સામે જ આ રાધેશ્યામ ગોગડી છે, ત્યાં આવી જાઓ તમે, બહુ મજા આવે છે. અને આ હંધુય છે એનું સેટઅપ તમે જોઈ શકો છો અને બહુ મજા આવે એવું છે. આવી જાઓ તમે વંથલી આવી જાજો ગોગડી ખાવા. તો હાલો મિત્રો, આપણે પેલા ગયા તા ગાંઠિયા ખાવા, પછી ગોગડી ખાવા ગયા. પણ ગોગડી હવે અજયભાઈને કીધું હતું, ફોન આવ્યો હતો, તો હવે લાડવા લઈને જઈ છે. લાડવા હે અને અહીંયા આંબેડી આવ્યા તો અહીંયા ગોગડી પૂરી થઈ ગઈ, હવે લાડવા લઈને જઈ છે. મિત્રો, અમે આવી ગયા હવે આંબેડીથી લાડવા લઈને અને બધા બધા લાડવા ખાઈએ. જો મિત્રો, આ બધા લાડવા ખાઈ છે, અહીંયા બધા બેઠા છે.
પેલા ગુગળી ખાધી અને હવે લાડવા ખાઈ.
આ આવડાનું મોઢું હરખું ખુલતું નથી અને લાડવા ખાઈએ. આખો લાડવો ખાતો આખો. આ એ- આ એનો ભાઈ બીજો એક કલ એક કલવા ઓર એક કલવે કા ભાઈ દૂસરા.
લાડવો ખાવો હોય તો આવી જાવ. લાડવો લઈ આવી બે કિલો.
મળી દે.
તું પેલા આખો લાડવો તાર મોઢામાં નાખતો.
આખો ન જતો ભાઈ.